આમોદ તાલુકામાં ધારાસભ્ય દેવકિશોર સ્વામીના લોકહિત કાર્યોની સરકારમાં રજૂઆત ફરી એકવાર આમોદ પંથકમાં આશીર્વાદ રૂપી સાબિત થશે તેની લોકચર્ચા. વર્ષો પહેલા નિર્માણ પામેલા રોડ ખખડધજ સ્થિતિમાં હોય, જે ફરી નવનિર્માણ થતા સમગ્ર પંથકમાં ખુશીની લહેર. ધારાસભ્ય દેવકિશોર સ્વામીની લોકહિત માટેની રજૂઆત આમોદ શહેર અને ગ્રામ્ય વિસ્તાર માટે રોજિંદા કાર્ય સહિત ખેડૂતોના ખેતરોમાં અવરજવર તેમજ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હોય કે પાલેજ હાઈવે હોય કે આમોદ ભરૂચ નેશનલ હાઈવે 64 વગેરે અવરજવર માટે આશીર્વાદરૂપી ભેટરૂપ સાબિત થશેની લોકચર્ચાએ હાલ જોર પકડ્યું છે અને ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આમોદ પંથકમાં સરભણ ગામથી પાલેજનો રોડનો સમગ્ર તાલુકાભરમાં પહેલો રોડ ભારત સરકારની નવી ટેકનોલોજીથી પ્લાસ્ટિક વેસ્ટમાંથી નિર્માણનું ખાતમુહૂર્ત ગત થોડા દિવસો પહેલા જ ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ કર્યું હતું અને ગણતરીના દિવસો બાદ ફરી એકવાર લોકહિતની રજૂઆતમાં સંદર્ભમાં વર્ષો પહેલા બનેલા ખખડધજ સ્થિતિમાં હોય એવા સરભણ રોડથી પાલેજ રોડ સીધા લગતા વળગતા મેઇન રોડ કહી શકાય એવા શીખ કોઠી ગામથી નિગણમ ગામ રોડ અને દોરા ગામથી મેસરાજ ગામ તેમજ રનાડા ગામથી કેસુલુ ગામનો કુલ રકમ 4,77,67,000નો માર્ગ અને મકાન વિભાગ ગાંધીનગરથી મંજૂર કરાવી આજરોજ ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ ખાતમુહૂર્ત કર્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આમોદ તાલુકાના પ્રમુખ દીપક ચૌહાણ, હિતેશભાઈ વગેરે ભાજપના શહેર અને તાલુકા હોદ્દેદારો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ખખડધજ રોડ એકબીજા તાલુકા અને જિલ્લાઓ અને ખાસ ગ્રામ્ય વિસ્તારનો રોડ વર્ષો બાદ નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનોએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત માર્ગ અને મકાન વિભાગનો આભાર માન્યો હતો.
આજે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પ્રમુખો, મહામંત્રીશ્રીઓ, પૂર્વ પ્રમુખો, ચૂંટાયેલા સભ્યો, સૌ આગેવાનો દોરા ગામ ખાતે જે કોઠીથી નીણમ, દોરાથી મેસરાજ અને રનાળાથી કેસલુનો રોડ જે મંજૂર થયો છે તેના ખાતમુહૂર્ત પ્રસંગે આજે દોરા ગામે એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિશેષમાં આ વિસ્તારમાં ઘણા સમયથી આ રોડની માગણી હતી અને માગણી સરકારમાં રજૂ કરવામાં આવી અને સરકારે તાત્કાલિક આ રોડ મંજૂર કરીને આજના દિવસે આ રોડનું કામ જ્યારે શરૂ કરવામાં આવ્યું છે ત્યારે હું ગુજરાત સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના માર્ગ અને મકાનના તમામ અધિકારીઓનું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ગામ વતી અને જંબુસર વિધાનસભા વતી.
Subscribe now and press the bell icon.